બોટાદ જિલ્લાના barwala talukaમાં ભીમનાથ ગામે નીલકા નદી કિનારે રાજ્યનું એકમાત્ર શિખર વિનાનું ભીમનાથ મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. સમગ્ર રાજ્યની આસ્થાના કેન્દ્ર આ મંદિરમાં પાંડવકાલીન સ્વયંભૂ પ્રગટ શિવલિંગ આવેલું છે. ભીમનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો સાડા પાંચ હજાર વર્ષ પહેલા પાંડવો વનવાસમાં હતા. અર્જુનને શિવપૂજા બાદ ભોજન કરવાની પ્રતિજ્ઞા હતી અને જંગલમાં કોઈ શિવ મંદિર ના મળ્યું, એટલે ભૂખ્યા થયેલા ભીમે એક શિવલિંગ આકારનો પથ્થર ઝાડના ઝાડ નીચે મૂકી તેના પર પુષ્પો ચડાવી અર્જુનને બતાવીને કહ્યું કે અહીં શિવ છે અને હમણાં જ કોઈએ પૂજા કરી હોય તેવું લાગે છે. એટલે અર્જુને નીલકા નદીમાંથી પાણી લાવી શિવલિંગની પૂજા કરી અને ત્યારબાદ બધાએ ભોજન કર્યું હતું. ભોજન કર્યા બાદ ભીમે તે શિવલિંગ પર ગદાથી પ્રહાર કરીને કહ્યું કે મેં ફક્ત પથ્થર જ મૂક્યો હતો, પણ પથ્થર પર ગદાના પ્રહારથી શિવજી પ્રગટ થયા અને દૂધનો અભિષેક થયો હતો. ત્યારથી જ ભીમનાથ મહાદેવ નામ પડ્યું હતું. હાલ પણ શિવલિંગમાં બે ભાગ છે અને તે સમયનું વરખડીનું વૃક્ષ પણ અડીખમ છે.
આમ તો આ સ્વયંભૂ લિંગ છે, જેની પ્રથમ પૂજા અર્જુને કરી હતી, આમ ભીમે અને અર્જુને, એટલે સ્વયંભૂ શિવલિંગ છે. એટલે આમ તો પંચાવનસો સત્તાવનસો વર્ષ જૂનું આ શિવલિંગ ખરું, પણ વર્તમાન સ્વરૂપે આ મંદિર આશરે સાડી છસો વર્ષ પહેલાં આ જગ્યા આ વર્તમાન સ્વરૂપથી આ સાડી છસો વર્ષથી આવી રીતે જ આ મંદિર છે.
ભીમનાથ મહાદેવ મંદિર Gujarat નું એકમાત્ર એવું મંદિર છે જેને શિખર નથી, કારણ કે વરખડીના વૃક્ષને કપાતું નથી. આ વરખડીના વૃક્ષને કાપવા માટે ઘણા પ્રયત્નો કરાયા હતા, પરંતુ કરવત મુકાતા જ લોહીના ટીપા પડ્યા હોવાની માન્યતા છે. મહંતને પણ સ્વપ્ન આવ્યું હતું કે આ વરખડીના વૃક્ષને કાપતા નહીં અને તેને આમ જ રહેવા દ્યો, અને એટલે જ મંદિરનું શિખર થતું નથી. ચૈત્ર અને વૈશાખ મહિનામાં આ વરખડીના ઝાડમાંથી ખાંડ જેવો મીઠો અને સફેદ પદાર્થ ઝરે છે, જેને ભાવિકોને પ્રસાદી માને છે.
હું તો પચાસ વર્ષથી આવું છું. મને દાદાની વાત જ જવા દો. અને મને આ ઇતિહાસની ખબર છે. ભીમને અર્જુન જ્યારે આવ્યા ને તો અહીંયા ભાતા છોડ્યા. ભીમને અર્જુન ને ભીમ ભૂખ્યા રહી નહોતા શકતા કે ભાઈ આપણે અહીંયા ભાતા છોડશું. આ ઝાડ હેઠે બેસીને ભોજન કર્યું છે. એટલું મહત્ત્વની વાત છે. પણ મારી શ્રદ્ધા અલૌકિક છે. હું પચાસ વર્ષથી આવું છું. મને દાદા સાક્ષાત છે. જય ભોળાનાથ.
ઐતિહાસિક ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલી નીલકા નદીનો પણ અનેરો મહિમા છે. વર્ષો પહેલા ભીમનાથ મહાદેવ મંદિરે મોટો સામિયાણો યોજાયો હતો. આ સામિયાણામાં પ્રસાદ માટે બનાવવાના લાડુ માટે ઘીના ડબ્બા ખૂટતા મહંતે કારભારીને કહ્યું હતું કે નીલકા નદી સાક્ષાત ગંગાજી છે, તેમાંથી પાણી ભરી તેના લાડુ બનાવો. મહંતના કહ્યા પ્રમાણે નદીમાંથી પાણી લાવી લાડુ બનાવ્યા અને સામિયાણામાં આવેલા તમામ ભક્તોએ લાડુનો પ્રસાદ લીધો. ત્યારબાદ વેપારીએ બાકીના ઘીના ડબ્બા ભીમનાથ મંદિરે મોકલ્યા. ત્યારે મહંતે કારભારીને કહ્યું કે આપણે નીલકા નદી પાસેથી ઉછીનું ઘી લાવ્યા હતા, એટલે તેમને ઘી પાછું આપી આવો. એટલે કારભારીએ ઘીના ડબ્બા નીલકા નદીને પરત કર્યા હતા. આમ મહાદેવજીની સાથે નીલકા નદીનો પણ અનેરો મહિમા છે.
નીલકા નદી એ પાંડવકાલીન નદી છે. ત્યાં ભીમભાઈ આડા સૂતેલા અને જે પાણી આ મહા શિવ શિવજીની ઉપર આવી ગયેલું, ત્યારે ભીમભાઈને ઊભા કરવા માટે પાંડવોએ એકાદશીનો ઉપવાસ કર્યો અને ભીમનાથ મહાદેવને નીલકા નદીનો અભિષેક કરેલો.
પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિરે દરરોજ મહાઆરતી, અભિષેક થાય છે. શ્રાવણ માસ દરમિયાન મંદિરે મહાઆરતી, અભિષેક, શણગાર આરતી, રુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે નીલકા નદીના કિનારે મોટી સંખ્યામાં બ્રાહ્મણો જનોઈ બદલાવે છે. ભાદરવી અમાસના દિવસે પરંપરાગત વાજતે ગાજતે શોભાયાત્રા યોજી બાવન ગજની ધ્વજા ચડાવાય છે અને ત્યારબાદ ભવ્ય લોકમેળો યોજાય છે. આ લોકમેળામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટે છે.
મારા દાદા નાનાલાલ ભટ્ટ પગપાળા ચાલીને કંથારિયાથી અહીંયા આવતા દર બળેવે, એ પછી મારા પિતાશ્રી ગિરધરલાલ ભટ્ટ આવતા અને એમની સાથે અમે આવતા. આજે મને સિત્તેર વર્ષ પૂરા થયા છે. એ વખતે હું છ વર્ષની હતી ત્યારથી અમે અહીંયા આવીએ છીએ અને અમારા દરેક કામમાં સૌથી પહેલાં જય જાળવાળા શબ્દ અમારા કુટુંબમાં બોલાય છે. અને આ ભોળાનાથની કૃપા અમારા પરિવાર ઉપર હંમેશા રહી છે. અમારી બહેનો, દીકરીઓ, એમના સંતાનો, પેઢીઓથી લોકો અમે અહીંયા આવીએ છીએ અને વર્ષમાં એકવાર જાણે અમારો કુટુંબ મેળો અહીંયા દાદાની નિશ્રામાં થાય છે. એમના આશીર્વાદ અમને હંમેશા મળતા રહ્યા છે. જય જાળવાળા.
ભીમનાથ મહાદેવ મંદિરે બારે માસ અન્ન ક્ષેત્ર ચાલે છે. ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા અહીં દર્શને આવતા ભક્તો માટે રહેવા જમવાની સુવિધાઓ કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ભોળાનાથના દર્શને આવે છે અને તેમના દર્શન કરી ધન્યતા અનુભવે છે.